S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Lions Club સરખેજની ઇન્સ્ટોલેશન સેરેમની યોજાઈ. નવા સંકલ્પો અને લાયન્સ અનસ્ટોપેબલના સૂત્ર સાથે લાયન્સ ક્લબ સરખેજની ઇન્સ્ટોલેશન સેરેમની લાયન્સ ક્લબના DistrictGovernor દક્ષેશ સોની અને પાસ્ટ DistrictGovernor અને ઇન્સ્ટોલેશન ઓફિસર મુકેશ પટેલની ઉપસ્થિતિમાં લાયન્સ ક્લબ સરખેજની ઇન્સ્ટોલેશન સેરેમની યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે સુબોજીત સેનની વરણી કરવામાં આવી હતી. Lions Club International એ વિશ્વની સૌથી મોટી સેવાકીય ક્લબ સંસ્થા છે. Lions Club International પાસે 206થી વધુ દેશો અને ભૌગોલિક વિસ્તારમાં 45,000થી વધુ ક્લબમાં 1.35 મિલિયન સભ્યો છે. નવા Lions Club Sarkhej સભ્યોએ હર્ષ ઉલ્લાસ સાથે ઇન્સ્ટોલેશન સેરેમનીમાં ભાગ લીધો હતો.
Lions Club International District 3232B1માં મારી જવાબદારી એઝ એ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની છે અને આજે મારી હોમ ક્લબના પ્રેસિડેન્ટ સુભોજીત સેન જ્યારે એનો પ્રસ્થાપિત થયા છે ત્યારે આખા વર્ષ દરમિયાન અમે લોકો જે ડિસ્ટ્રિક્ટની અંદર અને ક્લબમાં જે કામ કરવાના છે એની વિગતવાર થોડીક માહિતી આપને આપું છું કે અમારું આ વર્ષનું સૂત્ર છે લાયન્સ અનસ્ટોપેબલ. અનસ્ટોપેબલ એટલે અવિરત કાર્ય કરવાનું છે અને અવિરત કાર્ય ત્યારે જ થાય કે આપણા કંઈ ઉદ્દેશો હોય. ઉદ્દેશો અમારા આ વખતે સેવાકીય ઉદ્દેશો છે, જેમાં મુખ્યત્વે અમારે ગૌસેવા કરવી છે. ગૌસેવાની અંદર ગૌશાળાની અંદર ઘણી બધી ગૌશાળાની અંદર ઘણી બધી ફેસિલિટીઝ ઓછી છે. જ્યાં જ્યાં ઓછી ફેસિલિટીઝ હોય, સપોઝ કે ગાયને નવડાવવા માટેની વ્યવસ્થા ના હોય તો ત્યાં અમારે પૂરી પાડવી છે. ગાયને ઘાસચારો ના મળતો તો ત્યાં એના માટે અમારે પૂરી પાડવી છે. એને રહેવા માટેની છત ના હોય એવી ગૌશાળાની અંદર જે સેવા કરે એવા પુષ્કળ સેવા કાર્યો કરવા છે. અને દરેક ક્લબની અંદર અમે ડોનેશન બોક્સ બનાવ્યા છે. ડોનેશન બોક્સની અંદર જે સેવા પૂરતી તમે ડોનેશન કરશો, જે ડોનેટ કરશો એ સીધે સીધું અમે ગાયો માટે કરીશું.
કે લાયનિઝમમાં ફરીથી એકવાર કામ કરવાનો મોકો મળે છે. 2020માં જ્યારે કોવિડની આખી દુનિયામાં બધું થયું, એના પછી હું લાયનિઝમને જોડાયો હતો, કારણ કે કમ્યુનિટીને હેલ્પ કરવાનું હતું. I was given a opportunity in Lions Club of Knowledge, જ્યાં અમે વાતોથી અને લોકોને મોટિવેટ કરીને ફરીથી જીવનમાં આગળ આવે એવી રીતે પ્રેરણા આપવા માટે ક્લબની સ્થાપના કરી હતી. આઈ એમ વેરી હેપી કે દક્ષેશભાઈ સોની સાહેબ અને અમારા પીડીજી મુકેશજીના નેજા હેઠળ ફરીથી we are reviving Lions Club of Sarkhej in a very big way. આ વર્ષ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અમારું સૂત્ર લાયન્સ અનસ્ટોપેબલનું છે, એટલે જોડે જોડે મળીને અમારા સિનિયર્સ અને અમારા સરખેજ પરિવારના સભ્યો જેવી રીતે અમે સાથે મળીને આગળ વધીશું અને આઈ પ્રોમિસ કે કમ્યુનિટીમાં સેવા કરીને we will make Lions Club of Sarkhej one of the best clubs ever.
Lions Club of સરખેજનું આજે ઇન્સ્ટોલેશન છે. 51માં પ્રેસિડેન્ટ સુભજીતજી આજે અહીંયા બિરાજમાન થવાના છે અને તેઓ એક સંવાદના માણસ છે. મોરારી બાપુ એમ કહે છે કે હંમેશા માણસ વચ્ચે સંવાદ થવો જોઈએ. જો સંવાદ નથી થતો એટલે જ વિવાદ થાય છે. સંવાદ જો થાય તો વિવાદનું કોઈ મૂલ્ય રહેતું નથી. એટલે મને એવું લાગે છે 1924 અને 25નું વર્ષ એ સુભજીતજીનું અને સાથે સાથે અમારા ગવર્નર દક્ષેશભાઈ સોની અનસ્ટોપેબલ જેમનું સૂત્ર આપેલું છે, એ આખા વર્ષ દરમિયાન 24-25માં યશસ્વી કાર્યો કરવાના જ છે. ગાય માટેના કામ હોય, વિદ્યાર્થીઓના કામ હોય, હેલ્થના કામ હોય, બ્લડ ડોનેશન કામ હોય, એ સર્વે પર્યાવરણના કામ પણ આ વર્ષે ખૂબ જ સારી રીતે પરિપાટ કરવાના છે.
લાયન્સ ક્લબ સરખેજના નવા વરાયેલા પ્રેસિડેન્ટ સુબોધિત સેને જણાવ્યું હતું કે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલની આ વર્ષની થીમ છે લાયન્સ અનસ્ટોપેબલ. જે રીતે છેલ્લા 106 વર્ષથી લાયન્સ ગ્રુપ અવિરત સેવાના કાર્યો કરતું આવ્યું છે, એવી જ રીતે આ વર્ષે ગૌ સેવા, પર્યાવરણલક્ષી અને બીજા અનેક કાર્યક્રમો યોજાનાર છે. ભૂતપૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર મુકેશ પટેલે આ પ્રસંગે લાયન્સ ગ્રુપે આ વખતે અનસ્ટોપેબલ લાયન્સ દ્વારા નવયુવાનોને સાથે જોડીને યુવાનોને પણ સામાજિક પ્રવૃત્તિઓમાં જોડવાનો પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવા વરાયેલા લાયન્સ ક્લબ ઓફ સરખેજના સભ્યોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.